તો કેમ છો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી એક નવા તાબડતોબ જોરદાર ફાટફાટા વિડીયોની સાથે. વિડીયો ઠેઠ લગી જોજો, જોઈને બહુ મજા આવશે. આજ તો જોરદાર ફાઇટો અને જોરદાર કોમેડી સીન તમે ઠેઠ લગી જુઓ, તમે જ આગળ જોવો એટલે તમને બહુ મજા આવશે. જોરદાર વિડીયો છે. કોનકરના બાપ, યુટ્યુબરના બાપ પોતપોતાની જગ્યાએ ઉતરી ગયા છે. હવે જોયું છે પહેલી ફાઇટ થઈ ગઈ છે ચોવીસ નંબરની ટીમ અને ત્રેવીસ નંબરની ટીમની વચ્ચે. ત્રેવીસ નંબરની ટીમ યુએનએસ અને ચોવીસ નંબરની ટીમ, ચોવીસ નંબરના એક ખેલાડી નોક પડ્યા છે ભાઈ. ત્રેવીસ નંબરના ખેલાડી યુએનએસ ક્રશરભાઈ બોમ્બ નાખવાની કોશિશ કરી અને એ એચપી કિંગ ભાઈ છે એ થઈ ગયા છે નોક. અને ભાઈ મોન્ટીભાઈ ઉલાળીને પસાર નાખ્યા છે, ધોળો ઝંડો કરી નાખ્યો છે, જાંગીઓ ફાડી નાખ્યો છે જોરદાર. ત્રેવીસ નંબરના એક જ ખેલાડી વધ્યા છે યુએનએસ ક્રશરભાઈ. ક્રશરભાઈ શું કરે છે જોયું છે, બોમ્બ લીધો છે, બોમ્બ ઘા કરવાની કોશિશ, કુક કરીને ઘા કર્યો છે, પ્યારા છે ગ્રેનેડ. વાહ ભાઈ વાહ, યુએનએસ ક્રશરભાઈ બોમ્બ ઘા કર્યો છે પણ કંઈ ફેર પીડ્યો નહીં. ચોવીસ નંબરના ખેલાડી ચારે ચાર હજી એમનામાં જ છે, એક નોક પીડ્યા છે અને રિવાઈ દે છે. પગલાનો અવાજ આવ્યો એટલે ક્રશરભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ. મોન્ટીભાઈ ડીએ થોડુંક ફાયરિંગ આપ્યું છે અને જોરદાર સ્પ્રે મારી અને મોન્ટીભાઈ ડીને નોક કરી નાખ્યા છે યુએનએસ ક્રશરભાઈએ જોરદાર. અને પૂરા કરવાની કોશિશ પણ મોન્ટીભાઈ કવરમાં જતા રહ્યા છે. હવે ક્રશરભાઈ જોયું છે વન વી ફોર કરી શકે છે કે ચોવીસ નંબરના ખેલાડી એમની પેટી પાડીને હું હું કરાવી નાખે છે ભાઈ. જીરો જીરો સેવન રાઠોડભાઈ આવી ગયા છે ગુંબો લઈને, ગુંબો લઈને કહે છે આ તો ઉલાળી નાખવાનો. એક ગુંબો આંટી ગયા છે ક્રશરભાઈને. હવે જોયું છે રાઠોડભાઈ, રાઠોડભાઈ અંદર ગયા, ચાલુ સ્પ્રેમાં આવી ગયા અને યુએનએસ ક્રશરભાઈ ઉપાડી લીધા છે રાઠોડભાઈને. પણ પાછળથી ભાઈ ચિરાગભાઈ આવીને જોરદાર કવર આપ્યું અને ભાઈ યુએનએસ ટીમનું ઓલ ડેડ કરી નાખ્યું છે. સુપડા સાપ સોળ નંબરની ટીમ અને ત્રણ નંબરની ટીમ વચ્ચે જોરદાર ફાઇટ. સીબીઆઈ બાર જીરો ચાર આમથી આમ દોડે છે, ઊભા છે અને દોડીને જાય છે ભાઈ ભાઈ ભાઈ. અને ભાઈ ઓલ કરતી ફાયરિંગ પડ્યું, હજુ ભાઈ નોક કરી નાખ્યા છે. અહીં કર કમલેશ મેરભાઈ ધાબા ઉપર ચડી અને મારવાની કોશિશ કરે છે તાબડતોબ એમ ફોરથી અને પતાવી દીધા છે ભાઈ. સોળ નંબરના એક જ ખેલાડી વધ્યા છે હન્ટર ડીકે ભાઈ, અને એ જોવો તમે કઈ રીતે બધું ખાયા છે જાઈ ગયો અને એમનો સામાન દેખાય. સડ્ડીમાં પડી ગયા છે ચાર પાંચ કાણા. હવે કાણાવાળી સડ્ડી લઈને હન્ટરભાઈ ભાગવાની કોશિશ કરે છે પણ કમલેશભાઈ ધાબા ઉપરથી હાઇટનો એડવાન્ટેજ લઈને હન્ટર ડીકે ભાઈને ઉલાળીને પસાર નાખ્યા છે. સોળ નંબરની ટીમનું ઓલ ડેડ કરી નાખ્યું છે ભાઈ ભાઈ. મિત્રો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તેર નંબરના ખેલાડી સાવનભાઈ અને પંદર નંબરના ખેલાડી ગોકુભાઈને ઉલાળીને ઘૂંબો મારી દીધો છે. ગોકુભાઈની પેટી બનાવી નાખી છે. હવે જોયું છે ભાઈ પંદર નંબરની ટીમ અને તેર નંબરની ટીમ વચ્ચે જોરદાર ફાઇટ. પંદર નંબરના ત્રણ ખેલાડી, તેર નંબરના ચારે ચાર ખેલાડી. બીસ્ટભાઈ બેન્ડેજો મારે છે અને ભાઈ બાજી ઓપી ભાઈ નોક કરી નાખ્યા છે. તે નંબરના ખેલાડી બાદશાહભાઈને બાજી ઓપીને પાછળથી કવર ફાયરમાં ભાઈ એને ડેમેજ પડ્યું છે. બાજી ઓપી ઉપર આવી ગયા છે. હવે તે નંબરના ત્રણ ખેલાડી વધ્યા છે અને પંદર નંબરના ત્રણ ખેલાડી, થ્રી વી થ્રી જોરદાર ફાઇટ. સ્કૂલભાઈ સ્કૂલભાઈ હાથમાં ગ્રેનેડ લઈને આવે છે, જોવું જોવી છે. હવે બોમ્બ જોરદાર કુક કરીને ઘા કર્યો છે અને બાજી ઓપીને જોરદાર ગ્રેનેડ કરીને નોક કરી નાખ્યા છે. બીજો ગ્રેનેડ હાથમાં લીધો છે અને બીજા ગ્રેનેડ ઘા કરી અને જોરદાર બીજા ખેલાડીને નોક કરી નાખ્યા છે. હા ભાઈ, હા સ્કૂલ ભાઈ તમારી મોજ જોરદાર એમાં. અને ત્રીજો ગ્રેનેડ નાખી અને ભાઈ એક ખેલાડી હતા એને લો કર્યા અને પાછળથી સ્પ્રે મારીને બાકીનું કામકાજ પૂરું કર્યું અને ધોળો ઝંડો જાંગિયા ફાડી નાખ્યા છે ભાઈ પંદર નંબરની ટીમના. જય અંબે કરી નાખ્યું. ચોવીસ નંબરની ટીમ અને બે નંબરની ટીમ વચ્ચે જોરદાર ફાઇટ.
ભાઈ બે નંબરના ખેલાડી સંજયભાઈ એસ કે જાન, હા મેરી જાન દોડીને જાતા હુઆ અને ભાઈ મોન્ટીભાઈ ડી સ્પ્રે મારવાની કોશિશ, પણ પાછળથી ભાઈ અનુરાગભાઈ જય અંબે કરી નાખ્યું છે. બે નંબરની ટીમે ઓલ ડેડ કરી નાખ્યું છે ચોવીસ નંબરની ટીમનું. કારણ કે તેર નંબરની ટીમ પાછી આવી ગઈ છે. બાર નંબરની ટીમ માથે રસ કરવા માટે સાવનભાઈ પકતા થઈને આગળ આવ્યા, પણ સાવનભાઈ માથે ફાયરિંગ આવ્યું. સાવનભાઈ હાથમાં બોમ્બ લઈ લીધો છે. હવે જોયું છે સાવનભાઈ શું કરે છે. બોમ્બ કુક કરીને ઘા કરવાની કોશિશ, પણ બોમ્બમાં કોઈ કામ આવ્યું નથી. સાવનભાઈ ફક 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 દોડીને ક્લોઝિંગ કર્યું અને પાછો એક વાંકા ચૂકા થઈને બોમ્બ ઘા કર્યો સાવનભાઈ. તો સાવનભાઈ હવે શું કરે છે જોયું છે, પણ ભાઈ પાછળથી સ્કૂલ ભાઈ જોરદાર સ્પ્રે માર્યા અને એક ખેલાડીને નોક કર્યા એટલે સાવનભાઈ સીધા જ ક્લોઝિંગ કર્યું કે છે હવે ઘૂસી જાવ ચાલો. સાવનભાઈ અંદર કરતા નથી અને સ્કૂલ ભાઈ તમે જુઓ કિલ ફીડમાં જુઓ બોમ્બ ઘા કરી જુઓ તમે બંદાના બોમ્બ જુઓ મિત્રો. બોમ્બ માટે એક લાઇક કરી દો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા કસ્ટમ જોવા માટે કાયમ. સાવનભાઈ સીધા ઘૂસી ગયા, સ્કૂલભાઈ ઘૂસી ગયા કે છે હાલો હવે ઉપર નાખો. ત્રણ જણા નોક પડ્યા છે. આનકર બાર નંબરના એક જ ખેલાડી વધ્યા છે, એ કવર દેવાની કોશિશ કરે છે. પગથિયામાં સાનમાના લપાઈને બેસી ગયા છે અને આવીને સાવનભાઈ ઘૂમ ઘૂમ ઘૂમબા મારીને પતાવી દીધું છે. બાર નંબરની ટીમનું ઓલ ડેડ કરી નાખ્યું. આનકર આઠ નંબરના ખેલાડી વાયમજી શિકારીભાઈ બે નંબરના ખેલાડી જીતુભાઈ બાર જીરો ચારની પાછળ પડી ગયા છે જોટો લઈને, પણ જીતુભાઈ આ બાદ બચી ગયા છે. ભાઈ આઠ નંબરના ખેલાડી વાયમજી શિકારીભાઈ જોરદાર રમે છે. હવે બોમ્બ લઈ લીધો છે હાથમાં, કુક કરી અને ઘા કરવાની કોશિશ જોવી છે ભાઈ બોમ્બમાં ભાઈ બે નંબરના ખેલાડીને નોક કરી શકે છે કે નહીં, પણ કાંઈ ભાઈ પહેલાં બોમ્બમાં કાંઈ ડેમેજ મળ્યું નહીં એટલે બીજો બોમ્બ કુક કર્યો છે. હવે જોવી છે બીજો બોમ્બ કુક કર્યો, એમાં બાર જીરો ચાર જીતેન્દ્રભાઈને ઉપાડ લીધા છે. આઈન કરે ભાઈ સત્યજીત છે બેઠા છે કવર દેવા માટે કે છે આવે એટલે ઉપાડ નાખવાનો. હેઠે ભાઈ બે નંબરના ખેલાડી આમથી આમ આટા મારે છે. બે નંબરના બે ખેલાડી નોક થઈ ગયા છે. તો હવે જોવી છે સંજયભાઈ યાસ કે જાન એકલા જ વધ્યા છે. અને આઈન ભાઈ વાયમજી શિકારીએ જોરદાર રસ કરી અને બે નંબરના બે ખેલાડીને ઉલાળીને પસાર નાખ્યા છે ભાઈ જોટો લઈને. હા વાયમજી શિકારી ભાઈ જોરદાર એમાં ભાઈ લાઈક કરી નાખો વાયમજી શિકારી માટે. અને એન્કર હમાનમાય થયા શિકારીભાઈની તો પાછળથી ટીમ એવેન્જર અડી ગઈ, એમ્બુશ દઈ દીધું અને વાયમજી ટીમના બે ખેલાડીના નોક કરી નાખ્યા છે. આઠ નંબરના બે ખેલાડી નોક પીડ્યા છે. સત્યજીત છે એકલા છે અને ભાઈ ટીમ એવેન્જર ઘૂસી ગઈ છે રસ કરવા માટે. ડાર્ક ભાઈ અને કર્માભાઈ તાબડતોબ રીતે આગળ વધી ગયા છે. સત્યજીત છે એકલા ટીપુ લોહી વધ્યું છે, પણ ભાઈ આવીને કર્માભાઈ બાઈકનું કામ પૂરું કર્યું જય અંબે કરી નાખ્યું છે. એન્કર ભાઈ એ લોકો હમા નમા થયા હતા. તેર નંબરની ટીમ એવેન્જર ટુ એ ભાઈ પાછળથી એમ્બુશ દઈ દીધું. સાવનભાઈ કર્માભાઈ સ્કૂલ ભાઈ આવી ગયા છે. ટીમ એવેન્જર માથે એમ્બુશ દઈ દીધું, પણ ડેવિલભાઈ આવી અને પિક કરવાની કોશિશ કરી, પણ પાટણભાઈ આવીને તરત સીધો ઝાંગ્યો ફાડ નાખ્યો છે ભાઈ સાવનભાઈ. સાવનભાઈ હવે શું કરે છે જોયું છે. સાવનભાઈ એક જ ટીમના બધા ખેલાડી છે એટલે એમને ખબર છે સાનમાના ટીપીપી લઈને બોમ્બ ઘા કરવાની કોશિશ કરે છે. જોરદાર ફાઇટ જામી ગઈ છે સ્કૂલ અપાર્ટમેન્ટમાં. બોમ્બ ઘા કર્યો છે અને કર્માભાઈની સડી ફાડી નાખી છે ભાઈ સાવનભાઈ. હા સાવનભાઈ, હા તમારી મોજ ક્યાં બોલતી ખળાળાટ કરી નાખ્યું છે ભાઈ કર્માભાઈની સાવનભાઈ. હવે સ્મોક હાથમાં લઈ અને રસ કરવા નીકળી ગયા છે પાછળથી કુલભાઈ. કુલભાઈનું તમે ડોમિનેશન જોજો મિત્રો, આજ તમને ખબર પડે ભાઈ જોરદાર રમે છે બંદા. અને બધા મિત્રો આપણા રૂમમાં જોરદાર જ રમે છે. તમારે આવા કસ્ટમ રમવા હોય તો આવી જાઓ, નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક મળી જાય છે. સાવનભાઈ રસ કરી દીધું છે ભાઈ વીસ નંબરના એક જ ખેલાડી જીવે છે અને ભૂમ ભૂમ કરીને વીસ નંબરની ટીમનું ઓલ ડેડ ટીમ એવેન્જરનું કરી નાખ્યું છે ભાઈ. તેર નંબરની ટીમે જોરદાર. ડેવિલભાઈ હવે થઈ ગયા છે રિવાય. સ્કૂલભાઈ સ્કૂલભાઈએ પાંચ કિલ કરી નાખ્યા છે. અત્યારે થયું તો પાંચ કિલ ઠોકી નાખ્યા. હવે બે નંબરની ટીમ વધી છે, એન્કર પાંચ નંબરની ટીમ અને બાવીસ નંબરની ટીમ વચ્ચે જોરદાર ફાઇટ. ચિંતનભાઈને ભાઈ વાંકા ચૂકા થઈને મુન્નાભાઈએ મારવાની કોશિશ કરી, પણ મુન્નાભાઈની નાન્યા પેટે બનાવી દીધી. જોઈની સીન્સ નાગા થઈ અને ખડમાં ચાર પૈકી રખડતા હતા. એન્કર સિસ્ટમ હેંગ. એલ્વિસભાઈ યાદવ એકલા જ વધ્યા છે. તો હવે જોયું છે one v two. Elvis Yadav, come on. એલ્વિસભાઈ કે આગે કોઈ બોલ શકતા હે ક્યાં? પણ એલ્વિસભાઈની આજ ફાટીને ચરાડા થઈ ગઈ છે, આમથી આમ દોડે છે. તો હવે જોયું છે ચિંતનભાઈ અને બવલાભાઈ શું કરે છે એલ્વિસભાઈ સાથે. તો એલ્વિસભાઈએ જોરદાર સ્પ્રે મારી અને ચિંતનભાઈને નોક કરી નાખ્યા છે અને પેટી બનાવી નાખી છે ચિંતનભાઈની. બવલાભાઈએ મોલી નાખી છે, પણ એલ્વિસભાઈ અહીંથી ભાગી ગયા છે. હા એલ્વિસભાઈ યાદવ, હા તમારી મોજ. બવલાભાઈ અને એલ્વિસભાઈ Yadav one v one system hang થાય છે કે પછી બવલાભાઈ એમની સિસ્ટમ હેંગ કરે છે ભાઈ. જોરદાર ડીબીએસનો સ્પ્રે માર્યો, ભૂમ ભૂમ કરી અને સિસ્ટમ હેંગ કરી નાખી છે. બે નંબરની ટીમના ખેલાડી આવડા કોટ રેડ અનુરાગભાઈ. અનુરાગભાઈ બાવણું ખોલ્યું અને સંજયભાઈને કે તમે જાઓ, હું વાંય વાંય આવું. સંજયભાઈને બલીનો બકરો બનાવીને છેલ્લી સંજયભાઈની સડી ફડાઈ નાખી છે ભાઈ. અનુરાગભાઈએ મરવી નાખ્યા એટલે અનુરાગભાઈ કોટ રેડ અને મરવીને ભાગવાની કોશિશ કરતા હતા, પણ ડેવિલભાઈ પાછળથી જોરદાર સ્પ્રે મારી અને અનુરાગભાઈનું પણ પેટી પાડી દીધી, જંગીઓ ફાડી નાખ્યો જોરદાર. બાવીસ નંબરના ખેલાડી બવલાભાઈ એકલા છે અને સંડાસમાં એકી પાણી કરવા ઊભા રહ્યા હતા. તેવી નંબરના બે ખેલાડીને ભાળી ગયા છે, સોરી તેર નંબરના બે ખેલાડીને, એટલે એ સંડાસમાં સંડાસમાં બે રહ્યા, બહાર નીકળતા નથી બવલાભાઈ. પણ ભાઈ તેર નંબરના ખેલાડી બે ભાળી ગયા છે. ડેવિલભાઈ ક્લોઝિંગ કરી નાખ્યું છે, પથરા પાસે આવી ગયા છે. અને અહીં સ્કૂલભાઈ સ્કૂલભાઈ કે નીકળવા દેતો નહીં, ધરબી દી અહીંયા સંડાસમાં સંડાસમાં અંગાઈ નાખ. એટલે મોલી ઘા કરી છે ડેવિલભાઈ સામે. બવલાભાઈ બોમ્બ ઘા કર્યો, બવલાભાઈ બહાર નીકળ્યા હતા. સ્કૂલભાઈ ઓલ કરતી ધીબીડા. હવે બવલાભાઈનો આ બોમ્બ જોઈજો તમે, બોમ્બ કુક કરીને ઘા કર્યો છે અને જોરદાર બોમ્બ ઘા કરીને ડેવિલભાઈનો સડો ફાડી નાખ્યો છે ભાઈ. ભાઈ સંડાસમાં બેઠા બેઠા બવલાભાઈ બોમ્બ ઠોકી અને ભાઈ ડેવિલભાઈને ધરવી દીધા છે. ક્યાં બાત છે. અને અત્યારે સ્કૂલભાઈ એકલા વધ્યા છે, ડેવિલભાઈ નોક પીડ્યા છે. તો હવે જોયું છે પાછળથી ભાઈ સાત નંબરના ખેલાડી સોલંકી મિલનભાઈએ જોરદાર સ્પ્રે માર્યો છે સ્કૂલભાઈને. સ્કૂલભાઈની હાવ ઝેરી કમથી યાદ પર હોવા દીધી છે અને સીધા મિલનભાઈ નીકળી ગયા છે રસ કરવા અને સીધા ભાઈ આવડા સ્કૂલભાઈના ખોળામાં આવીને પીડ્યા છે. કોલગેટ કરાવી દીધી સ્કૂલભાઈએ, ખોળામાં આવીને પીડ્યા તો કોલગેટ તો કરાવી જ દે ને પછી, ક્યાં બાત હે. મિલનભાઈનો ભાઈ પેટી પાડી દીધી છે. હવે ભાઈ બાવીસ નંબરના એક ખેલાડી બવલાભાઈ, તેર નંબરના એક ખેલાડી સ્કૂલભાઈ અને ત્રણ નંબરની આખી આખી ટીમ ખૂંખાર શિકારી આમને સામને. હવે તમે જોજો, એન્ડ જ જોયા જેવો છે મિત્રો, તમે એક વખત જોવો એટલે બહુ મજા આવશે. તમારે આવા કસ્ટમ રમવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક હશે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને ગ્રુપમાં જોડાઈ દો. આવી જાઓ તાબડતોબ, ગુજરાતી ભાઈઓ માટે કાયમ ઓપન. ત્રણ નંબરની ટીમે ભાઈ રસ કરી દીધો છે બવલાભાઈ માથે. બવલાભાઈ એક ખેલાડીને નોક કર્યા, પણ કમલેશભાઈએ ભાઈ સ્પ્રે મારી અને બવલાભાઈની પેટી પાડી દીધી છે. હવે તેર નંબરના એક જ ખેલાડી સ્કૂલભાઈ વન વી ફોર સિચ્યુએશન જોઈ છે. સ્કૂલભાઈ વન વી ફોર કરે છે કે ભાઈ તેર નંબરની એટલે ત્રણ નંબરની ટીમ ભાઈ સ્કૂલ ભાઈની પેટી બનાવી નાખે છે ભાઈ. ત્રણ નંબરની ટીમ નીકળી છે. હવે સ્કૂલ ભાઈ સ્પ્રે મારવાની કોશિશ કરી, પણ ભાઈ ત્રણ નંબરના ખેલાડી બધા જવામાં કામયાબ થઈ ગયા છે. એક આમ ગયા છે ને એક આમ ગયા છે. સ્કૂલ ભાઈને બધી કોઈથી ઘેરી લીધા છે. હવે સ્કૂલ ભાઈ એકલા અને ત્રણ નંબરની આખી આખી ટીમ શું થાય છે જોયું છે મિત્રો. તે નંબરના ખેલાડી સ્કૂલ ભાઈ આમથી આમ મારવાની કોશિશ કરે, પણ સ્કૂલ ભાઈને બધી કોઈથી ડેમેજ પડે છે. તો હવે જોયું છે સ્કૂલ ભાઈ હું સ્પ્રે મારવાની કોશિશ કરે છે, પણ તોય હુતા હુતા તે ટાંગામાં ને બાંગામાં બધી, પણ તોય તે ભાઈ રાંગા ચીકા વાગડ દુગડ કરીને એક સ્પ્રે મારી અને એક ખેલાડીને નોક કર્યા છે. હવે સ્કૂલ ભાઈ રીલોડ કરીને સ્પ્રે મારવાનું ચાલુ કર્યું છે. એક ખેલાડીને નોક કર્યા છે, બીજો એના સ્પ્રેમાં બીજા ખેલાડીને નોક કરી નાખ્યા છે. વાહ ભાઈ વાહ સ્કૂલ ભાઈ જોરદાર, એક જ સ્પ્રેમાં બે બે જણાને નોક કરી નાખ્યા છે. હવે વન વી વન રહ્યું છે, કેમ કે ત્રણ જણા તો નોક પડ્યા છે. ઝોનનું એડવાન્ટેજ સ્કૂલ ભાઈ પાસે છે. તો હવે જોઈએ છે શું થાય છે ભાઈ. ત્રણ નંબરના ખેલાડી રિવાય થાય છે અને સ્કૂલ ભાઈ બોમ્બ નાખવાની કોશિશ કરી છે, પણ બહુ આઘા છે સ્કૂલ ભાઈ. ઝોન ચાલુ થઈ ગયું છે અને સ્કૂલ ભાઈ નાનો એવડો સ્પ્રે મારી અને વન વી ફોર કરી નાખ્યું છે મિત્રો. વન વી ફોર સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ડિસ્ક્રિપ્શનમાં આવી આવી જાઓ. Congratulations winner team Avenger two, જોરદાર રેમા અને બધા મિત્રો ખૂબ સરસ રેમા, ખાસ કરીને સ્કૂલ ભાઈ આખો મેપ ડોમિનેટ કર્યો છે ભાઈ. કમોન.